નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ આચાર સંહિતા હટી જતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા અટકી પડેલી કામગીરીઓને ફરી આગળ વધારવામાં આવી છે. જે અંતર્ગત વડોદરા મહાનગરપાલિકાની છપાયેલી ડાયરીઓને કોટા મુજબ નગરસેવકોને ત્યાં રવાના કરાઈ હતી. સમગ્ર દેશમાં કુલ સાત ચરણમાં આઠમી લોકસભાની ચૂંટણી યોજાઈ હતી, જેને લઈ ભારતીય ચૂંટણી પંચ દ્વારા આદર્શ આચાર સંહિતા લાગુ કરવામાં આવી હતી. આચાર સંહિતાના પ્રતાપે વિવિધ સરકારી કામો રોકાઈ ગયા હતા, પરંતુ હવે જ્યારે ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે ત્યારે હવે અટવાયેલા કામો પણ પુનઃ ફરી એકવાર વેગવંતા બન્યા છે. અત્રે નોંધનીય છે કે વડોદરા નગરપાલિકાની ડાયરીને લઈ અગાઉ ઘણા વિવાદ જોવા મળ્યા હતા. ડાયરી છપાઈને તૈયાર પણ થઈ ગઈ, પણ વચ્ચે આચાર સંહિતા લાગુ થઈ જતા તેના વિતરણ પર બ્રેક લાગી ગઈ હતી. ત્યારે હવે વર્ષ અડધું પૂરું થવા આવ્યું છે, ત્યારે પાલિકાની ડાયરીના દર્શન થયા છે. આજે છપાયેલી ડાયરીઓને વિવિધ વાહનોમાં ભરી ક્વોટા પ્રમાણે નગરસેવકોને ત્યાં રવાના કરવામાં આવી હતી. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.